મારા બંને અઠવાડિયા પહેલા ઘેર આયા, એને કે આજે ખબર છે અમિત શું શાક બનાવ્યું છે? મને કે આજે અનએજ્યુકેટેડ સબ્જી બનાવી છે. મેં કીધું અચ્છા, એ શું? કે ગવાર. હું કઈ પ્રતિભા બાપુ comedy ટ્રેનર તરીકે પેલા ઘરના 40 લોકો હસવા માંડ્યા. મેં કીધું શું હતું? મને કે કુમાર છે, હસ હસ. કુમાર બોલે હસો. મેં કીધું બોસ જોકમાં દમ નતો, આ તો તમે કુમારનું લાફ્ટર લઈ જાઓ છો. જો કુમાર કરે એમાં તો હસવું જ પડે ને. પછી મેં કીધું આપણે શું કરવું જીવનમાં? તો પછી મને યાદ આવ્યું આપણે બી ક્યાંકના કુમાર તો છીએ. તો હું ગયો મેઘાણીનગર, મારું સાસરું. ત્યાં જઈને મેં ફાલતુ લેવલનો જોક માર્યો. ચાર જણા કે હાય હાય હાય, this idea works. પછી આઈડિયા મેં મારા ઘરે ચાલુ કર્યો. મને કે આમાં જોકમાંય દમ નહોતો, આ ઓપન માઇક બી નથી, તું અહીંનો કુમાર બી નથી, બરાબર કે?